Gujarat તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.
શું આપ જાણો છો કે ઉત્તરાયણમાં પતંગ કેમ ચગાવવામાં આવે છે? સૌથી પહેલા પતંગ ચગાવવાની શરૂઆત કોણે કરી? અને આ સાથે જ ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં પતંગનો ઉલ્લેખ શા માટે કર્યો અને તેના પાછળનું કારણ શું છે? આ તમામ રસપ્રદ માહિતી સાથે હું સૌમ્યા અત્યારે આપના સમક્ષ હાજર થઈ ચૂકી છું. આ રિપોર્ટમાં આપણે આ તમામ મુદ્દાઓ પર વાત કરવાના છીએ. તમારી ઉત્તરાયણ પણ ખૂબ જ સરસ જઈ રહી હશે. ગુજરાત તકની તમામ ટીમ તરફથી આપને પણ ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો જાણીએ આ રસપ્રદ માહિતી. કોણ લહેરાતું આ વાયરાના વાલમાં, ઉરે ઉત્તરાયણ ઉમંગ, વન વન પલટ્યા પવન, ઝૂમતું પતંગ નગર થઈ રંગીલું નભમાં, કોણ લહેરાતું આ વાયરાના વાલમાં. ઉત્તરાયણનો શાબ્દિક અર્થ છે ઉત્તરમાં ગમન. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહેવાય છે. આ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે 14મી જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. પવન કઈ બાજુનો છે? પતંગની કિન્ના બાંધી ચલ ધાબે પતંગ ચગાઈએ. લચ્છો, પિલ્લુ, લંગસિયું, શેરડી, બોર, સિંગની ચીક્કી, તલની ચીક્કી, ફિરકી, દોરી, આ બધા શબ્દો સાંભળીને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે ઉત્તરાયણની વાત કરવાના છીએ. સૌથી પહેલા આપ તમામ લોકોને ઉત્તરાયણ પર્વની હાર્દિક શુભકામનાઓ. ઉત્તરાયણનો તહેવાર આપણે કેમ મનાવીએ છીએ એ તો ઘણા લોકોને ખ્યાલ જ છે, અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ પણ આપણે જાણીએ છીએ, કેમ કે તમે એ તો ઉજવણી કરો જ છો. આજે અમે આપને જણાવીશું કે ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવવામાં આવે છે, પતંગ શબ્દ ક્યાંથી આવ્યો અને શ્રી કૃષ્ણએ ઉત્તરાયણનું મહત્વ શું સમજાવ્યું હતું. ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે અને આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. ઉત્તરાયણમાં કેમ ચગાવવામાં આવે છે પતંગ? આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. રિપોર્ટ્સ મુજબ ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે. પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે 3000 વર્ષ પહેલા થઈ હતી. પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ લાકડી માટે વાંસનો ઉપયોગ થયો. ઇન્ડોનેશિયાની ગુફામાં પણ પતંગના ચિત્રો જોવા મળ્યા. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતી હતી. પતંગની શોધ કટોકટી, યુદ્ધ કે સંશોધન કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બની ગયું છે.
શ્રી કૃષ્ણએ જણાવ્યું ઉત્તરાયણનું મહત્વ. ગીતાના 8મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સૂર્ય ઉત્તરાયણના મહત્વનું સ્પષ્ટ ઉલ્લેખ મળ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, એવા લોકો જેમને બ્રહ્મનો બોધ થઈ ગયો હોય, અગ્નિમય જ્યોતિ દેવતાના પ્રભાવથી જ્યારે 6 મહિના સૂર્ય ઉત્તરાયણ હોય છે, દિવસના પ્રકાશમાં પોતાનું શરીર ત્યાગે છે, ફરીથી જન્મ લેવો પડતો નથી. એવા યોગી જે રાત્રિના અંધકારમાં શ્રી કૃષ્ણમય અને ધૂમ્ર દેવતાના પ્રભાવથી દક્ષિણયાનમાં પોતાનું શરીર ત્યાગે છે, તેઓ ચંદ્રલોકમાં જઈને ફરીથી જન્મ લે છે. તો વેદ શાસ્ત્રો મુજબ પ્રકાશમાં પોતાનું શરીર ત્યાગનાર વ્યક્તિઓને ફરીથી જન્મ લેવો પડતો નથી, જ્યારે અંધારામાં મૃત્યુને પ્રાપ્ત કરનારા વ્યક્તિ ફરીથી જન્મ લે છે. અહીં પ્રકાશ અને અંધકારનો અર્થ સૂર્ય ઉત્તરાયણ અને દક્ષિણયાન સાથે છે. આ જ કારણ છે કે સૂર્યના ઉત્તરાયણના મહત્વના કારણે ભીષ્મએ પોતાના પ્રાણ ત્યાગવા માટે મકર સંક્રાંતિ એટલે કે સૂર્ય ઉત્તરાયણના દિવસે પસંદ કર્યો હતો. છાંદોગ્ય ઉપનિષદમાં પણ સૂર્ય ઉત્તરાયણના મહત્વનું વર્ણન મળે છે. આપણા ભારત દેશમાં તમામ તહેવારોનું આગવું મહત્વ છે, એવામાં ઉત્તરાયણ સૌથી પ્રિય અને વર્ષનો સૌથી પ્રથમ ઉજવાતો તહેવાર છે, જેની ખુશી અત્યારે ચારેકોર જોવા મળી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.